હાલો દર્શક મિત્રો, જય માતાજી. હું છું Arvind ખસમાણી ઉર્ફ Dhamli Dosi અને આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તમને એમ થાય છે કે અરવિંદભાઈ કહે છે Dhamli Dosi, તો Dhamli Dosiના શૂટિંગમાં હવે આપણે જવાનું છે. જેન્ટ્સ લુકમાં તમને આજ બતાવું, કારણ કે આપણે વ્લોગની શરૂઆત કરીશું તો વ્લોગમાં પણ સપોર્ટ આપજો. તમે વિડીયોમાં, મારા શોર્ટ વિડીયોમાં એમાં ઘણો સપોર્ટ આપો જ છો. તમારા સપોર્ટથી જ તે આપણે આગળ આવ્યા છીએ અને આ પ્લે બટન પણ આપણે લાવ્યા છીએ, એ આ તમારા સાથ અને સપોર્ટથી જ છે. તો આપણા નવા વ્લોગમાં તમે બન્યા રહીજો અને આગળ જોજો આ શૂટિંગમાં કેવા કેવા વીડિયો બનાવીશું એ પણ હું તમને બતાવીશ. તો હાલો હવે પેલા બીજા બધા આવી ગયા છે મારા ગામથી, ખેરાણાથી. તો જુઓ આ બધા અમારા મામાના છોકરા છે ને ગામના. કેમ છો? રામ રામ રામ. સ્વાદ બધા. અને આ અમારે જમ છે. જો બધા આજ આપણે થોડુંક મોડું થઈ ગયું, અમારે પહેલાં આવી ગયા. કેમ છો બધા મજામાં? તો જોઈએ આગળ લોકેશન જો આવું છે આજ, અને આનંદ કરવાનો છે, શૂટિંગ કરવાનું છે. ઓ મિત્રો, આજ અમારે હે ને મારા ભાઈનો છોકરો, એટલે કે અમારા નાનો એવો ટીકલું આવ્યો છે Dhamli Dosiને મળવા માટે. જુઓ, એ કુકુ, હા મારા ભાઈનો બાબો છે યશરાજ, યશરાજ ખસમાણી. શું કરે છે? હે એ યશરાજ, જો આ અમારા ભાઈનો બાબો છે. જો ડોસીને જોઈને મોજમાં આવી ગયો અમારા યશરાજ પણ. જુઓ, હે યશુ, શું કરે? આ તમારે યશુ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે. શૂટિંગ અમે ઉતારતા હતા, વીડિયો ઉતાર્યા અને બીજું અમારે ચાલુ છે, તો એવું તમને બતાવું દઉં. જો અમારે એક શૂટિંગ લેવાનું છે ને, તો એ આ બધા અમારે છોકરા મથે છે.
તમે કઈ ન બોલતા તો હું પછી બોલીશ, થોબડું તોડી નાખી.
અમારે ચાકરભાઈ ચીરવાણિયા વાળા કે એવું તોબડું તોડી નાખી.
કહી દો. રેડી, હાલો સ્ટાર્ટ.
જો આવી રીતના શૂટિંગ ઉતરે છે, જો કેટલી મહેનત કરી છે.
તમારે લાઇટ બિલ ભરવું નથી તો એ નો હાલે, આવી ગયું એમાં તમે બોલ્યા ઈ. હાલો.
આપડે શું કરે? એટલે શું કરો ભાઈ?
યાર અમારો ઓલો.
ક્યાં યાર દેખાડો જઈ.
પેલા સ્ટાર્ટ કરી દો ને પછી અહીંયા જાય.
એટલે હાચું હોય એવું જ લાગે છે.
સારો છે.
આ કોણ હે?
હે, ઈ મારો ભાઈ છે.
હે?
હા, મારા કાકાનો છોકરો.
બેન કેવું પડે તમારે?
બહુ પડે.
હે?
અમે મેળામાં ને બધે હારે જ છે.
હે?
હા, અમે મેળામાં ને બધે હારે જ જાય. અને એકવાર હિંચકો હતો, આ આખો મૂતરી ગયો હતો.
જુઓ મિત્રો.
હું કહી દઉં તો.
એ તારું માને નહીં.
એમ નહીં, હું કહી દઉં તો.
હું દારૂ પીવું, સિગરેટ પીવું ને માવો ખાવું, તું કે માને નહીં.
હાલો બા, તમે જોયો ને તમારો બાપો?
વાહ, ભંગવે એમ છે આ છોકરો તો.
જોયું ને દર્શક મિત્રો, આવી રીતના અમે વિડીયોનું શૂટિંગ ને એવું ઉતારતા હોય. અમારા વનાભાઈ કેમેરામેન છે, મહેનત કેટલી કરે જોયું ને. ઘડીક આમ સીધો થાય ને ઘડીક આમ વાંકો લે ને આમ લાંબો થાય ને ટૂંકો થાય ત્યારે વિડીયો બને છે. એટલે વિડીયોમાં સપોર્ટ કરજો અને જોઈજો અમારા શોર્ટ વિડીયો અને વ્લોગમાં પણ સાથ સહકાર આપજો.
જો મિત્રો, આ બધા હવે શૂટિંગ નું કામ પૂરું થઈ ગયું, નાસ્તો કરવા આયલા આવે. આ બધા નાસ્તો કરી લે. જો આ બધા મસ્કરી કરતા આવે અમારા કેમેરામેન પાછળ. જો ધમલીમાં આયલા આવે, આ નાસ્તાનો ઠેલો આવી ગયો.
અમે ત્રણ જણા ગયા તા ને સૌથી વધારે મેં વીણું હો ભાઈ. જોવો એતર કેટલો નાસ્તો એનો દેખાડો તો કેમેરામેન. હમણાં બાકી ધબડા શક્તિ બોલાવાની છે.
જો ધમલીમાં આયલા આવે. ભૂખ્યા થઈ ગયા હવે, તરસ લાગી, ભૂખ લાગી.
એ તો ગઈડા થઈ ગયા, ધીરે ધીરે આવશે હવે. હાલો હાલો, આપણે કાઢો. એ 300 રૂપિયા ધમલીમાં બોમ્બ ફૂટ્યો હો.
હાલો બે જાઓ બધા એમ તો.
ઓલી બાજુ વયો.
કઈ દેખાડો નહીં, દેખાડો નહીં.
અમારા સ્પેશિયલ મુરમુરા, સિંગ ભજીયા.
પછી એને એમ કરો, આ એને થેલી હેઠે પાથરી જાય, બધું એમાં નાખી દો.
એન કરતા અમે એક પ્રોગ્રામ કર્યો તો.
મિત્રો, આપણે આવી ગયા હવે શૂટિંગ કરીને, હવે ભૂખ લાગી છે, થોડુંક ખાઈ લેવી, એટલે કે નાસ્તો હળવો કરવી, ખાઈ લેવી નીંદર સડે, એટલે હળવો હળવો નાસ્તો કરવી. જો અમારે આ, હા હા, બધા જુઓ અમારે.
ઇંગ્લિશ નથી કોઈ સમજતા ને, ઇંગ્લિશ છે એવું.
આ બધી ધમલીમાં માથે 300 રૂપિયા બમ ફોડ્યો છે.
એલા એવું કાંઈ ન હોય, આ તો બધી મોજ છે. જો આ નાસ્તો છે બધો ભેગો કરીને અમારે સહજ ને.
અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, જો આ અમારે એક બીજા પેલવાન ભાઈ છે. આ બધા અમારા ભાઈઓ ઠેઠ ચોટીલાથી આવ્યા છે શૂટિંગ કરવા રાજકોટ.
અમારી
આ મામા ફૂઈના ભાઈઓ કે ને, એ મામા ફૂઈના બધા છે. હા, મોજે મોજ. હાલો તો હવે અમે હળવો હળવો કરવા.
નાસ્તો કરી
તો આ અમારી ટીમ છે, મહેનત કરવી, બધાએ સપોર્ટ કરજો. મિત્રો, આપણે જો શૂટિંગ ચાલુ કરી દીધું છે અને તૈયાર થઈ ગયા છીએ અને Dhamli Dosi અને બધા મજામાં હશો. અને તમને બતાવું, જો અમારે શૂટિંગ છોકરા બંને જો તમને દેખાય છે, ત્યાં ઘણા બધા શૂટિંગ કરે છે. અને મેં કીધું હું થોડોક વ્લોગ બનાવી નાખું. અને લોકેશન છે સરસ મજાનું, અમારા ભાઈબંધ છે એનું ફાર્મ હાઉસ છે, ત્યાં કણે આવ્યો છે. તમે નજારો બહુ સરસ ને મસ્તીનો છે. જો નવીનમાં અમે તો આવી મહેનત કરવી છે, તમને બતાવીશું, થોડોક સપોર્ટ કરજો અને બ્લોગ એ જોજો ને મારા શોર્ટ પણ જોજો. જો આ મારા ભાઈબંધનો છોકરો છે. લે લે, હા હા, કેમ ગયો તમે? હે, હવે અમારે આખો દી સાયકલ લઈને રખડતો હોય. લોકેશન જોવો તમે કેવું છે, બાકી સરસ બગીચો ને બધું છે. અને આવી જ મોજ કરવાની, આનંદ કરવાના અને આગળ આગળ તમને હું બતાવીશ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જઈશું. આપણે હવે શૂટિંગ પૂરું કરી લીધું છે અને હવે બધા પેકિંગ કરવાના છે, એટલે કે વિખાઈ જવી.
દેખાડો માં જોવો, માં જોવો હે.
અમારા વ્લોગ અને શોર્ટ વિડીયો જોઈજો અને આનંદ કરજો. તો આ બધા કેવા કિલોલ કરે.
હા, અમારા વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હાલો, આજ બધાને કેવું લાગ્યું શૂટિંગમાં?
મજા મજા આવી ગયો.
હે, જો અમારી ટીમ વર્ક છે અને બધાએ આનંદ કર્યો અને આજ શૂટિંગ ઉતાર્યું અને જલસા કર્યા. હવે અહીંયા આપણે આ વ્લોગને પૂરો કરશું, એટલે બધાને બાય બાય અને જય માતાજી. આનંદ માર્યો, મોજ માર્યો, જય માતાજી.
Bye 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 bye.
અને અમારો વ્લોગ જોજો, like, share અને Subscribe કરજો.